Rajkot Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર parshottam rupalaના નિવેદન બાદ તેમની ટિકિટ રદ કરવાની માંગ સાથે રાજ્યમાં ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન અને વિરોધ પ્રદર્શન ચાલી રહ્યા છે, ત્યારે ગધેથડના Lalbapu સાથે અમદાવાદમાં ભાજપના વરિષ્ઠ નેતાઓએ મુલાકાત કરી હતી. આ મુલાકાતથી રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ક્ષત્રિય સમાજના આંદોલન વચ્ચે ગધેથડના Lalbapu સાથે વરિષ્ઠ ભાજપ નેતાઓની મુલાકાત કરી. ભાજપના બે ક્ષત્રિય નેતાઓએ Lalbapu સાથે મુલાકાત કરી છે. ગધેથડના Lalbapu અમદાવાદમાં આવ્યા હતા અને આ અમદાવાદમાં જ bhupendrasinh chudasama અને પૂર્વ મંત્રી hakubhaએ Lalbapuને મળ્યા હતા. જો કે શું વાતચીત થઈ તેની કોઈ માહિતી મળી શકી નથી, પરંતુ બંને નેતાઓની આ મુલાકાતથી રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો છે. જો કે માનવામાં આવી રહ્યું છે કે ક્ષત્રિય આંદોલનને લઈને આ મુલાકાત થઈ હોઈ શકે છે. આ મુલાકાત ધાર્મિક મુલાકાત હતી કે પછી ક્ષત્રિય આંદોલનને શાંત કરવાના પ્રયાસના ભાગરૂપે હતી તેની કોઈ સ્પષ્ટતા જોવા મળી નથી. આ મુલાકાતની તસવીરો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. parshottam rupala આગામી સોળ એપ્રિલે ઉમેદવારીનું ફોર્મ ભરવાના છે, તેવા સમયે Lalbapu સાથે ભાજપના વરિષ્ઠ નેતાઓની આ મુલાકાત સૂચક માનવામાં આવી રહી છે. ગધેથડ ધામ એ ક્ષત્રિયોનું આસ્થાનું કેન્દ્ર માનવામાં આવે છે. ત્યારે ઉલ્લેખનીય છે કે વિવાદ બાદ ગોંડલમાં જયરાજસિંહ ફાર્મ હાઉસમાં ક્ષત્રિયોની સભા યોજાઈ હતી, જેમાં parshottam rupalaએ હાથ જોડીને માફી માંગી હતી અને સભામાં ઉપસ્થિત આગેવાનોએ તેમની માફી સ્વીકારી પણ હતી. ગોંડલની સભા બાદ parshottam rupala ગધેથડ ધામ પહોંચ્યા અને Lalbapuને મળ્યા હતા. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.